જય માતાજી, કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્ર? મજામાં મજામાં દેશો. અમારે એક નવા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. પાછળનું લોકેશન જોઈને તમને અંદાજ આવી જ ગયો છે. આજે આપણે આવી ગયા છીએ પાનવાડીના નાકે, જે પાનવાડીના રાજા કહેવાય છે રાજુભાઈ સોલંકી દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવે છે. આપણે રાજુભાઈ સોલંકી સરસ આયોજન બતાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, ડેકોરેશન પણ જોઈ શકો છો કેવું ડેકોરેશન છે. આજે આપણે આવી ગયા છીએ સરસ મજાના ગણપતિ ઉત્સવના પાનવાડીના નાકે, પાનવાડી કા રાજા. તો સરસ મજાનું આયોજન છે, તો તમને આગળ આગળ બતાવશું અને દર્શન પણ કરાવશું. તો બધા યુટ્યુબ ફેમિલી મિત્ર વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તમને પાનવાડી સર્કલનો નજારો બતાવી દઉં. કાંઈ નહીં, તો આ છે આપણે પાનવાડી સર્કલનો નજારો, સરસ મજાનો નજારો છે, બગલાનો નજારો છે અને આ શણગારેલું છે. અને આપણે મિત્ર વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને જો આપણા ખાસ મિત્ર એવા સબસ્ક્રાઈબર આપણને મળી ગયા. કેમ છે, સારું છે ને? વિડીયો જોજો હો અમારા. આપણા મિત્ર છે, એને જ આપણું બ્લોગિંગ કર્યું છે ને એને જ શૂટિંગ ઉતાર્યું. કા અત્યારે આપણે બોલતા થાય ભાઈ ઉતાર્યું ને સરસ મજાનું આયોજન છે, તમે જોઈ શકો છો. તો હાલો મિત્ર, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને આગળ આગળ બતાવી, દર્શન કરાવી પાનવાડી કા રાજા કેવા છે. હાલો મિત્ર, જો પાનવાડી કા રાજા સરસ મજાના ગણપતિ દાદાના તમને દર્શન કરાવી, સરસ મજાનું આયોજન છે. તો બધા યુટ્યુબ ફેમિલી મિત્ર દર્શન કરી લો ગણપતિ દાદાના. આ છે આપણે પાનવાડી કા રાજા ગણપતિ ઉત્સવ, રાજુભાઈ સોલંકી દ્વારા સરસ મજાના ગણપતિની તૈયારી છે. સરસ મજાના ગણપતિના દર્શન કરી લેજો બધા મિત્ર, યુટ્યુબ ફેમિલી મિત્ર. અને ખાસ જણાવવાનું કે રાજુભાઈ સોલંકી દ્વારા સરસ મજાનો પબ્લિકની એક ઝલક બતાવવામાં આવી છે. એક સુખી પરિવાર, એક વ્યસની પરિવાર, સરસ મજાનું તમે જોઈ શકો છો. તો આ છે એક આપણો સુખી પરિવાર, વ્યસન વગરનો પરિવાર. વ્યસન વગરના પરિવારમાં તમે જોઈ શકો છો આનંદથી ફેમિલી રહી શકે છે, બાળકો ભણી શકે છે, રમી શકે છે અને સરસ મજાનો વેપાર થઈ શકે છે વ્યસન વગરનો. તો તમે જોઈ શકો છો આ એક ઝલક સરસ મજાની બતાવવામાં આવી છે રાજુભાઈ સોલંકી મિત્ર મંડળ દ્વારા.
તમે એક નજર જોઈ શકો છો. અને એક બીજો ઝલક છે આપણે દુઃખી પરિવાર, વ્યસનવાળા. તો એ કેવો પરિવાર છે, એ કેવો પરિવાર છે એ તમને આગળ આગળ બતાવીએ મિત્ર. એક દુઃખી પરિવારનો પણ તમને બતાવવામાં આવ્યું છે, વ્યસનથી કેટલું આપણે પાછળ રહી શકીએ છીએ અને વ્યસન વગરનો પરિવારને એક વ્યસનવાળો પરિવાર તમે જોઈ શકો છો. આ છે આપણે દુઃખી પરિવાર, વ્યસનવાળો તમે જોઈ શકો છો. સરસ મજાનો ચિત્ર બતાવવામાં આવ્યો છે, ચિત્ર દ્વારા તમને ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જો આ છે વ્યસની પરિવાર, તમે જોઈ શકો છો. આ બધા વ્યસની પરિવાર છે. બાળકો બધા પાણી ભરવા જાય છે, દારૂ પીવામાં આવે છે, બીડી પીવામાં આવે છે. અને એના મકાન પણ તમે જોઈ શકો છો કેવા મકાન હોય છે વ્યસની પરિવારના. આ લોકોના પરિવારના મકાન જ આવા હોય છે, કેમ કે વ્યસન હોય એટલે તમે જે પૈસા કમાવો એ બધો પરિવારમાં વાપરવાને બદલે વ્યસનમાં વહી જાય છે. તો આના દ્વારા એક સરસ મજાનો સંદેશ છે રાજુભાઈ સોલંકી દ્વારા કે તમારા બાળકોનું ઉજ્જવળ ભવિષ્ય બતાવો અને વ્યસન છોડો. વ્યસન માટે સરસ મજાનું આયોજન બતાવવામાં આવ્યું છે. તો બધા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આગળ આગળ તમને દર્શન કરાવશું અને આરતીના દર્શન કરાવશું. આપણે આવી ગયા છીએ ક્રેસન્ટ રામસેતુ, સરસ મજાના રામસેતુ મિત્ર મંડળ દ્વારા ક્રેસન્ટ સર્કલ આખું શણગારવામાં આવ્યું છે. તમે પાછળ જોઈ શકતા હશો, તમને એક નજારો બતાવી દઉં. આ છે આપણે ક્રેસન્ટ સર્કલ, તમે જોઈ શકો છો, એકદમ મસ્ત શણગારવામાં આવ્યું છે. અને સરસ મજાનું આપણે રામ સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળ દ્વારા સરસ મજાનું શણગારવામાં આવ્યું છે. તો બધા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો તમને આપણે રામ સેતુ મિત્ર મંડળ દ્વારા ગણપતિ દાદાનો ઉત્સવ છે તેના દર્શન કરાવી. જય માતાજી. તો આપણે આવી ગયા છીએ અષ્ટવિનાયક ગણેશ મહોત્સવ રામ સેતુ માણેકવાડી, રામ સેતુ માણેકવાડી મિત્ર મંડળ. સરસ મજાનો નજારો છે, તમને બતાવી દઉં. પાછળનો નજારો કેવો છે તમને એકવાર નજારો બતાવી દઉં. આપણે ક્રેસન્ટ સરસ મજાનો શણગારવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. મારો અવાજ ઓછો આવતો છે કેમ કે મ્યુઝિક ચાલુ છે. આવું સરસ મજાનું સર્કલનો શણગાર કરવામાં આવ્યો છે અને અષ્ટવિનાયક ગણેશ મહોત્સવ રામ સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળ દ્વારા આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આ છે આપણે ગણપતિ દાદાના દર્શન કરાવી દેવી. તો બધા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો મિત્રો, જો ગણપતિને ઝુલાવવામાં આવે છે સરસ મજાના અને આગળ આપણે દર્શન કરવામાં આવે છે, તમને દર્શન કરાવી સરસ મજાના.
તમે જોઈ શકો છો, સરસ મજાના ગણપતિજીના દર્શન કરવામાં આવે છે. તમને પબ્લિકનો ટ્રાફિક છે એટલે તમે સહેજ આગળથી દર્શન કરાવી. તો બધા યુટ્યુબ ફેમિલી મિત્ર દર્શન કરી લેજો. ક્રેસન્ટ સર્કલ અને આ જે આપણે બોર્ડ મારવામાં આવ્યું છે ઓપરેશન સિંદૂરનું છે, આરતી સમયે બતાવવામાં આવે છે. અને આવો સરસ મજા દર્શન કરી લેજો. ઓપરેશન સિંદૂર બંધ કરવામાં આવ્યું છે, આરતી ટાઈમે બતાવવામાં આવશે. તો હાલો મિત્રો, મળીએ વિડીયોમાં આગળ. આવી ગયા છે ભાવનગર કા મહારાજા શેતબંધુ ઘોઘા સર્કલ મિત્ર મંડળ આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. આપણે આવી ગયા છીએ ઘોઘા સર્કલ, સરસ મજાનો નજારો છે, તમને બતાવી દો. અને આરતીનો ટાઈમ ચાલુ થઈ ગયો છે, તો બધા મિત્ર વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આરતીના તમને દર્શન કરાવશું. તો આ છે આપણા ઘોઘા સર્કલ, શેતબંધુ ઘોઘા સર્કલ મિત્ર મંડળ. અને આપણે આરતીની શરૂઆત થઈ ગઈ છે, તો બધા મિત્ર વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, દર્શન કરાવી. ભાવનગર કા મહારાજા રામ સેતુ ઘોઘા સર્કલ મિત્ર મંડળ દ્વારા સરસ મજાનો દર્શન કરાવી તમને. તમે જોઈ શકો છો પબ્લિકનું પહેલા તો ડેકોરેશન જ તમે જોઈ શકો છો કેવું ડેકોરેશન છે, સરસ મજાનું ડેકોરેશન છે. આગળ આગળ તો તમને બતાવશું, બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. શરૂઆતમાં અત્યારે દર્શન કરવાની શરૂઆત કરીએ તો આપણે ભારત માતાના દર્શન કરવામાં આવે છે. અને આ બાજુ છે મેડિકલ કેમ્પ છે, તમે જોઈ શકો છો. અને ભારત માતાના દર્શન કરવામાં આવે છે, તો બધા મિત્રો ભારત માતાના દર્શન કરી લેજો. અને આગળ જો અવાજ આવશે આપણો તો આવશે, નકર પછી અવાજ નહીં આવે મિત્ર, એવું છે. એટલું ટ્રાફિક એટલું છે. અને તમે સરસ મજાનું લોકેશન જોઈ શકો છો. અને આગળ તમને બધા મિત્રો અમને ગજાનન મહારાજના દર્શન કરાવી દઈ, ગણપતિ દાદાના તમે જોઈ શકો છો. આપણો અવાજ આવશે, ઓછો આવશે એવું છે, કેમ કે વ્યૂ વધારે છે. અને આપણા એમએલએ આવી ગયેલા છે, ભાવનગરના એમએલએ. તો આપણે ભાવનગરના એમએલએ દર્શન કરવા આવી ગયા છે, તો મિત્ર વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તમે જોઈ શકો છો બધા યુટ્યુબ ફેમિલી મિત્ર દર્શન કરી લેજો. બધા યુટ્યુબ ફેમિલી મિત્ર દર્શન કરી લેજો. સરસ મજાના ગણપતિના દર્શન કરાવવામાં.
હાલો મિત્રો, જો આપણે આવી ગયા છીએ ગણપતિ દાદાના દર્શન કરીને ઘરે આવી ગયા છીએ. પહેલાં તમને પાનવાડીના દર્શન કરાવ્યા સરસ મજાના ગણપતિ દાદાના, પછી ક્રેસટ દર્શન કરાવ્યા, પછી ઘોઘા સર્કલ દર્શન કરાવ્યા. તો અમારા ગણપતિ દાદાના દર્શન કરાવ્યા એ તમને કેવા લાગ્યા? જો સારા જ લાગ્યા હોય તો કહેજો મિત્રો, એક કમેન્ટ કરી દેજો ગણપતિ દાદાની. તો હાલો મિત્રો, હવે આ વિડીયો અહીંયા પૂરો કરી દેવી છે. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય, જય માતાજી.